જૂનાગઢના ભવનાથ તળેટી વિસ્તારમાં પ્લાસ્ટિક પર મુકાયેલા પ્રતિબંધને લઈને વિવાદ સર્જાયો છે. વહીવટી તંત્ર અને વેપારીઓ સામસામે આવી ગયા છે. મહાશિવરાત્રીના મેળામાં પ્લાસ્ટિકનો ઉપયોગ કરવો નહીં તેવા ફરમાન સામે વેપારીઓ અને ધંધાર્થીઓએ વિરોધ વ્યક્ત કર્યો છે. વેપારીઓના મતે મેળા દરમિયાન લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ આવશે. લોકોના પીવાના પાણીની વ્યવસ્થા કર્યા વગર જ પ્લાસ્ટિક પર પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો છે, જે વ્યાજબી નથી. મેળા દરમિયાન પ્લાસ્ટિકનો ઉપયોગ ન કરવો તે કોઈ સંજોગે શક્ય નથી, કારણ કે જો લોકોને પાણી પીવું હશે તો તે 10 રૂપિયાની બોટલ જ ખરીદશે. પાણીને સ્ટીલ કે કાચના વાસણમાં વેચી ન શકાય અને જો વેચાણ થાય તો લોકોને પોસાય પણ નહીં. વેપારીઓએ તંત્રના આ નિર્ણયને તુગલકી નિર્ણય ગણાવ્યો છે.
આજે જે ગવર્મેન્ટે આ જે મનસ્વી જે નિર્ણય કર્યો છે કે ગિરનાર અને સાથે 17 જેટલા વિસ્તારોને ઇકો સેન્સિટિવ ઝોન નાખેલું છે, તે નિર્ણય છે એ તગલકી નિર્ણય છે અને પ્રેક્ટિકલી આ વસ્તુ પોસિબલ નથી. આપણે જોઈએ છીએ કે ગિરનારની અંદર આખા વર્ષ દરમિયાન અને મેળા પરિક્રમા દરમિયાન લાખો યાત્રિકો અહીંયા જાત્રા કરવા આવે છે, ગિરનારને શીશ નમાવવામાં આવે છે અને આ લોકોને પાણી અને બીજી જે ઇતર જરૂરિયાતો છે તે અત્યારે આપણે જોઈએ છીએ કે આખા વર્લ્ડની અંદર પ્લાસ્ટિકના પેકિંગની અંદર જ ઉપલબ્ધ છે. એટલે અહીં પણ જે વેપારી છે એની પર નભે છે, ફક્ત વેપારી પણ નથી નભતા, પણ એની અંદર નોકરી કરતા લોકો પણ એના પરિવાર આની પર ગુજરાન કરે છે.
વિષય ચલાવી રહ્યો છું કે ભાઈ, ઇકો સેન્સિટિવ ઝોન દૂર કરો, નહીંતર ધીમે ધીમે જુનાગઢને સાવ ખતમ કરી દેવામાં આવશે. ગિરનારની અંદર જે સનાતન ભક્તો આવે છે 1 કરોડની આસપાસ વાર્ષિક, એને પણ આવતા બંધ કરવામાં આવશે. અને પ્લાસ્ટિકનો કોઈ વિકલ્પ નથી. સરકારે કે તંત્ર પાસે પ્લાસ્ટિકનો કોઈ વિકલ્પ હોય તો બરાબર છે. રિલાયન્સ કંપની પોતે જ પ્લાસ્ટિકના દાણા આખા ભારત અને વિશ્વને સપ્લાય કરતું હોય ત્યારે પ્લાસ્ટિકની કોઈ અવેજી ન હોય, તમે પ્લાસ્ટિક બંધ કરાવો એ ક્યાંની ન્યાયની વાત છે? બીજી વાત, વર્ષો પહેલાં જ્યારે કાચની બોટલમાં દૂધ મળતું હતું, જ્યારે પ્લાસ્ટિકનું સંશોધન નહોતું થયું, તો દુનિયા હંમેશા સંશોધન અને નવી પ્રકૃતિના માધ્યમથી આગળ જતી હોય. તો આજે પ્લાસ્ટિક છે એ અનિવાર્ય અંગ છે સમાજનું. પ્લાસ્ટિક વગરની એક પણ વસ્તુ તમે શક્યતા નિકારી શકતા નથી.
અને આ જે સરકારે નિયમ લીધો છે કે ભાઈ પ્લાસ્ટિક સાવ બંધ, 5 તારીખથી ભવનાથની અંદર મહાશિવરાત્રી મેળાનું આયોજન થવા જઈ રહ્યું છે. 15થી 20 લાખ પબ્લિક આવશે. પ્લાસ્ટિક વગર શક્ય જ નથી. નાનામાં નાના માણસને પાણી જોઈએ તો 10 રૂપિયા લઈને વેચાતું લઈને પી શકે. અને સરકાર એમ કહે છે કે આ બધું બંધ કરાવો, તો આ બધી વસ્તુ સ્ટીલની અંદર શક્ય જ નથી. નાનામાં નાની વસ્તુ પ્લાસ્ટિકની અંદર જ આવે છે, બરોબર? સરકાર એમ કહે કે આ બધું બંધ કરાવો તો અમારે ધંધો કેમ કરવાનો?